શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ ત્રણ મિનિટ અઢાર ખબરો પર. ભોજપુરી અભિનેતા ખેસારીલાલ યાદવે છપરા વિધાનસભા બેઠક પર ભર્યું ફોર્મ. ખેસારીલાલને નિહાળ્યા ઉમટ્યું માનવ મહેરામણ. રાજસ્થાનના નાયબ મુખ્યમંત્રી દિયા કુમારી પાસેથી ખંડણી માંગનારા બે આરોપીની ધરપકડ. વેબ પોર્ટલના સંચાલકે માંગી હતી પાંચ કરોડની ખંડણી. છત્તીસગઢના જગદલપુરમાં નક્સલીઓનું આત્મસમર્પણ. બસો આઠ નક્સલીઓએ બંધારણમાં વિશ્વાસ કરી આત્મસમર્પણ કર્યું. તેલંગાણામાં બીસી સમુદાયને બેતાળીસ ટકા અનામત આપવાની ઉઠી માંગ અને અનામત આપવાની માંગ સાથે રાજ્યવ્યાપી બંધનું એલાન. આસામના કાકોપાથર વિસ્તારમાં આર્મી કેમ્પ પર ફાયરિંગ. આતંકવાદીઓ ચાલુ કારમાંથી ફાયરિંગ કરી ફરાર. ઘટનામાં ત્રણ જવાન ઇજાગ્રસ્ત. લુધિયાણાથી દિલ્હી જતી ગરીબ રથ એક્સપ્રેસ ટ્રેનમાં લાગી આગ. પંજાબના સિરહિંદ રેલવે સ્ટેશન પાસે બનેલી ઘટના પછી દોડધામ. હૈદરાબાદ એરપોર્ટ પરથી પકડાઈ સોનાની દાણચોરી. કુવૈતથી એક પોઈન્ટ આઠ કિલો સોનું લઈને આવનારા મુસાફરની ધરપકડ. પકડાયેલા સોનાની બજાર કિંમત બે કરોડ સાડત્રીસ લાખ. હરિયાણાના ફરીદાબાદમાં ફિલ્મી અંદાજમાં ચોરી. સેક્ટર ચોવીસમાં કંપની બહાર કારનો કાચ તોડી તસ્કરે રૂપિયા ભરેલી બેગની કરી ચોરી. ઘટના સીસીટીવીમાં કેદ. નાસિકના આકાશમાં દેખાઈ ભારતની તાકાત. સ્વદેશી તેજસે એસયુ થર્ટી એમકેઆઈ અને એચટીટી ચાળીસ સાથે ભરી ઉડાન. ભારતીય ક્રિકેટર મોહમ્મદ શમીના આરોપ પર બીસીસીઆઈના ચીફ સિલેક્ટર અજીત અગરકરે કર્યો મોટો દાવો. કહ્યું કે શમી ફિટ છે તો તેમણે મને ફોન કેમ ન કર્યો? ખેલાડીઓ માટે હંમેશા ઓન હોય છે મારો ફોન. પાકિસ્તાને અફઘાનિસ્તાનમાં હવાઈ હુમલો કરતા ત્રણ ક્રિકેટરના મોત. ઘટના પછી અફઘાનિસ્તાન ક્રિકેટ બોર્ડે પાકિસ્તાન સામે ટી ટ્વેન્ટી સિરીઝ રમવાનો કર્યો ઇનકાર. એસીબીના નિર્ણયને રાશિદ ખાનનું સમર્થન. પાકિસ્તાનના લાહોર, ઇસ્લામાબાદ અને રાવલપિંડીમાં બ્લાસ્ટ. ટીટીપી અને જેએફએમ સંગઠનોએ લીધી હુમલાની જવાબદારી. અફઘાનિસ્તાને પાકિસ્તાનને આપ્યો જડબાતોડ જવાબ. તાલિબાને પાકિસ્તાની ચોકી પર કર્યો હુમલો. અફઘાન તાલિબાને પાકિસ્તાન પર કર્યો જવાબી હુમલો. બોર્ડર પર પાકિસ્તાની સૈન્ય પોસ્ટ પર કર્યો લેઝર હુમલો. પાકિસ્તાનના હવાઈ હુમલાથી અફઘાનિસ્તાનના સ્પિન બોલ્ડકમાં તબાહી અને અત્યાર સુધી એકતાળીસ લોકોના મોત તો એકસો સિત્તેર લોકો થયા ઇજાગ્રસ્ત. નેપાળમાં કાયદો અને વ્યવસ્થાના ભંગાણનો વધુ એક ખતરો. કાઠમાંડુના પાંચ વિસ્તારમાં બે મહિના સુધી વિરોધ પ્રદર્શન પર પ્રતિબંધ. મુખ્ય જિલ્લા વહીવટી અધિકારીને આપી માહિતી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે કરી મુલાકાત. વ્હાઇટ હાઉસમાં થયેલી મુલાકાત દરમિયાન ઝેલેન્સ્કીએ યુદ્ધ અટકાવવા કરી અપીલ. ન્યૂયોર્કના મિડવુડ વિસ્તારમાં આગની ઘટના. વેરહાઉસમાં આગ લાગતા ઉડ્યા ધુમાડાના ગોટે ગોટા.